વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 104મા શ્લોકમાં પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા આપતા કહે છે કે જ્ઞાનમ ચ જીવ માયેશ રૂપાણામ સુષ્ઠુ વેદનમ. અર્થાત કે જીવ, માયા અને ઈશ્વર તેમના સ્વરૂપને જે રૂઢી રીતે જાણવું તેને જ્ઞાન કહીએ છીએ. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સમસ્ત આશ્રિતોને જીવનું સ્વરૂપ, માયાનું સ્વરૂપ અને ઈશ્વરના સ્વરૂપને યથાર્થપણે જાણવાની આજ્ઞા આપી છે. તો આજથી આપણે લાગ લગાટ 59 પ્રવચન પર્યંત જીવનું સ્વરૂપ, માયાનું સ્વરૂપ, ઈશ્વરનું સ્વરૂપ તથા પરમાત્માની પ્રાપ્તિને અર્થે જે સાધન માર્ગ બતાવેલો છે તે અને એ સાધનનું આચરણ કરતા ભગવાનનો ભક્ત જે ફલની પ્રાપ્તિ કરે છે એની વાત શ્રવણ કરશું. પ્રવચન થોડા કઠિન હશે, પરંતુ જ્યાં સુધી પરમાત્માના સ્વરૂપને તમે જાણશો નહીં ત્યાં લગીન તમને પરમાત્માના મહાત્મયનું જ્ઞાન થશે નહીં. અને એટલે માટે હું આ ભગીરથ પ્રયાસ કરી રહ્યો છું. અમે અમારા જીવનની અંદર જે શ્રમ કરીને વિદ્યાની પ્રાપ્તિ કરી છે, તો એ વિદ્યાની પ્રાપ્તિ કરી તો મારો ધર્મ છે કે મારી પાસે જે જ્ઞાન છે એ જ્ઞાન દ્વારા હું લોકોને સન્માર્ગ તરફ લઈ જાઉં. અને એટલે માટે હું આ જીવ, માયા અને ઈશ્વરનું જ્ઞાન કરાવવાને અર્થે આ પ્રયાસ કરી રહ્યો છું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લઈએ. સર્વપ્રથમ આપણે બધા ઈશ્વર તત્વ વિશે વાત શ્રવણ કરશું. અર્થાત કે ત્રણ તત્વોમાંથી જે અતિશય મહત્વનું તત્વ છે એવા પરમાત્મા તત્વ વિશે જ્ઞાન પ્રાપ્ત કરશું અને પછી માયા છે, જીવ છે, સાધન માર્ગ છે, ફલ માર્ગ છે, એના પર વાત કરશું. પરમાત્માના તત્વને શ્રવણ કરતા સર્વપ્રથમ આપણે પરમાત્માની જ્ઞાન સ્વરૂપતા, પરમાત્માની સ્વયં પ્રકાશતા, પરમાત્માની અહમર્થતા અને પરમાત્માના જ્ઞાતાપણાનું જ્ઞાન શ્રવણ કરશું. પુનઃ કહું છું કે બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો ભક્તો,
વિશિષ્ટાદ્વૈત વેદાંતની અંદર પરબ્રહ્મ પરમાત્માની જ્ઞાન સ્વરૂપતા, સ્વયં પ્રકાશતા તથા અહમર્થતા અને પરમાત્માને જ્ઞાતા તરીકે સ્વીકારવામાં આવેલા છે. જ્યારે અદ્વૈત વેદાંતિઓ પરબ્રહ્મ પરમાત્માને જ્ઞાન સ્વરૂપ માને છે, પરંતુ પરમાત્માને જ્ઞાતા નથી માનતા. પરબ્રહ્મ પરમાત્માનું જે અહમર્થપણું છે એને એ લોકો કલ્પિત માને છે. પેલી બાજુ નૈયાયિકો એટલે કે ન્યાય મતને માનનારા જે છે એ લોકો પરબ્રહ્મ પરમાત્માને જ્ઞાતા માને છે, પરંતુ જ્ઞાન સ્વરૂપ નથી માનતા. જ્યારે વિશિષ્ટાદ્વૈત વેદાંતિઓ જે છે એ પરબ્રહ્મ પરમાત્માને જ્ઞાન સ્વરૂપ પણ માને છે અને જ્ઞાતા પણ માને છે. આ પ્રમાણે વિશિષ્ટાદ્વૈત વેદાંતિઓ જે છે એ પરબ્રહ્મ પરમાત્માનું જ્ઞાતાપણું તથા જ્ઞાન સ્વરૂપપણું એ બંને વાતને સ્વીકાર કરે છે. તો આ પ્રવચનની અંદર હું શાસ્ત્રોના માધ્યમથી પરમાત્માની જ્ઞાન સ્વરૂપતા, સ્વયં પ્રકાશતા, અહમર્તા તથા જ્ઞાતાપણાને પ્રતિપાદન કરીશ. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન જે છે એ એકાગ્ર મન કરીને શ્રવણ કરે અને એમાં પણ ખાસ વિદ્વાન લોકો જે છે, જેનો શાસ્ત્રોની અંદર પ્રવેશ છે, તે લોકો આ પ્રવચન જે છે એ એકાગ્ર મને કરીને શ્રવણ કરે.
તો ભક્તો, શ્રુતિઓ અને સ્મૃતિઓ જે છે એ પરબ્રહ્મને પ્રથમ જ્ઞાન પદથી નિરૂપે છે. સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ, વિજ્ઞાનમ આનંદમ બ્રહ્મ, જ્ઞાન સ્વરૂપો ભગવાન યતો અસૌ. આ પ્રમાણે શ્રુતિ અને સ્મૃતિઓ જે છે એ ભગવાનને જ્ઞાન પદથી નિરૂપે છે. અભિપ્રાય એવો છે કે પ્રત્યેક પદાર્થના પ્રતિપાદનમાં તે શું દ્રવ્ય છે એવો વિચાર પ્રથમ આવે છે. અગાડી આપણે સમજી ગયા કે દ્રવ્ય જે છે એ બે પ્રકારના છે, ચિત્ત અને અચિત. જીવનું સ્વરૂપ અને ઈશ્વરનું સ્વરૂપ નિરૂપતા એને ચિત્ત દ્રવ્યપણે અને પ્રકૃતિ તથા કાળનું સ્વરૂપ નિરૂપતા એને અચિત દ્રવ્યપણે કહેવામાં આવે છે. ચિત્ત જે છે, ચિત્ત દ્રવ્ય પરબ્રહ્મ પરમાત્મા અને જીવાત્મા એ પોતાને અહમ તરીકે વ્યપદેશ કરે છે અને એટલે માટે એની પ્રત્યકની અંદર ગણના કરવામાં આવેલી છે. એ વિશે હું તમને અગાડી સમજાવી ગયો હતો કે સ્વસ્મય સ્વેનૈવ ભાષમાનત્વમ પ્રત્યકત્વમ, અર્થાત કે જે પોતાનો અહમપણે વ્યપદેશ કરે તેને પ્રત્યક કહેવામાં આવે છે. અને પરસ્મયી ભાસમાનત્વમ પરાકત્વમ, જે પોતાને અહમ તરીકે વ્યપદેશ કરી શકતું નથી એને પરાક કહેવામાં આવે છે. આ પ્રમાણે પરાકનું લક્ષણ કરવામાં આવે છે. પરબ્રહ્મ પરમાત્મા અને જીવાત્મા જે છે એ પોતાને અહમ તરીકે વ્યપદેશ કરે છે, એટલે એની ગણના જે છે એ ચેતન દ્રવ્યની અંદર કરવામાં આવેલી છે. અને પ્રકૃતિ તથા કાળની ગણના જે છે એ અચેતન દ્રવ્ય અર્થાત કે અચિત દ્રવ્યની અંદર કરવામાં આવેલી છે. કોઈ વ્યક્તિને એવી જિજ્ઞાસા થાય કે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ શું દ્રવ્ય છે, તો પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જ્ઞાન દ્રવ્ય છે અને માટે જ એને જ્ઞાન સ્વરૂપ કહે છે. જ્ઞાન એ જ સ્વરૂપ જેમનું છે, એટલે માટે ભગવાનને જ્ઞાન સ્વરૂપ કહે છે. એને માટે શ્રુતિઓ જે છે એ પણ પ્રમાણ છે. જ્ઞાન સ્વરૂપો ભગવાન યતો અસૌ પ્રજ્ઞાનંદ બ્રહ્મ ઇત્યાદિ શ્રુતિ અને સ્મૃતિઓ જે છે એ એની અંદર પ્રમાણ છે. હવે જ્ઞાન દ્રવ્યપણે નિરૂપણ કરેલા પરબ્રહ્મ પરમાત્માની અંદર જ્ઞાનરૂપ ધર્મ પણ છે. વિશિષ્ટાદ્વૈત વેદાંતિઓ જે છે એ પરમાત્માની અંદર જ્ઞાનરૂપ ધર્મને માને છે, જ્યારે અદ્વૈત વેદાંતિઓનું કહેવું એવું છે, અર્થાત કે શાંકર વેદાંતિઓનું કહેવું એવું છે કે પરમાત્માની અંદર જે જ્ઞાનરૂપ ધર્મ દેખાય છે એ તો માયાએ કરીને છે, અર્થાત કે ઔપાધિક છે. પરંતુ એ લોકોની આ માન્યતા જે છે એ શ્રુતિ વિરુદ્ધ છે, કારણ કે શ્રુતિની અંદર સ્પષ્ટપણે એવા વચન જોવા મળે છે કે પરબ્રહ્મ પરમાત્માની અંદર જે આ જ્ઞાન જે છે એ ઔપાધિક નથી, પરંતુ સ્વાભાવિક છે. જેમ કે શ્વેતાશ્વેતર ઉપનિષદની અંદર સ્વાભાવિકી જ્ઞાન બલ ક્રિયા ચ, અર્થાત કે એ પરબ્રહ્મ પરમાત્માનું જ્ઞાન છે, બલ છે અને એમની ક્રિયાશક્તિ છે એ સ્વાભાવિકી છે. સ્વાભાવિકીનો અર્થ જે છે એ આદિ જગદગુરુ શંકરાચાર્યજીએ શ્વેતાશ્વેતર ઉપનિષદના ભાષ્યની અંદર કલ્પિત કરેલો છે. પરંતુ તમે કોઈ પણ કોષ ઉઠાવીને જુઓ તો સ્વાભાવિકી જ્ઞાન બલ ક્રિયાચની અંદર આવતા સ્વાભાવિક શબ્દનો અર્થ જે છે એ કલ્પિત કરવામાં આવેલો નથી, પરંતુ સ્વાભાવિકીનો અર્થ જે છે એ નિત્ય કરવામાં આવેલો છે, સ્વભાવથી છે એવો કરવામાં આવેલો છે. આદિ જગતગુરુ શંકરાચાર્યજી મહાપુરુષ હતા. તત્કાલીન બૌદ્ધ લોકોને મોહ પમાડવાને અર્થે એમણે આ પ્રમાણે આ શ્રુતિનું ભાષ્ય કરેલું હતું. પરંતુ એ પરબ્રહ્મ પરમાત્મા જે છે તેનું જ્ઞાનરૂપ ધર્મ જે છે એ કોઈ કલ્પિત નથી, પરંતુ એ સ્વાભાવિક છે.
યહ સર્વજ્ઞ સર્વવેદ મંડુક ઉપનિષદની અંદર કહ્યું છે કે એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ સર્વજ્ઞ છે અને વિશેષપણે બધું જાણે છે. અહીં વિશેષપણે બધું જાણે છે, જાણે છે કહેવાથી જ પરબ્રહ્મ પરમાત્માનું ધર્મબુદ્ધ જ્ઞાન જે છે એ પણ આના દ્વારા સિદ્ધ થઈ જાય છે. જે પ્રમાણે જીવાત્માનું ધર્મીભૂત જ્ઞાન અહમ છે અને એનું ધર્મભૂત જ્ઞાન જે છે એ પણ જોવા મળે છે, તે જ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્માનું પણ ધર્મીભૂત જ્ઞાન એ અહમ છે અને ધર્મભૂત જ્ઞાન યહ સર્વજ્ઞ સર્વવિદ દ્વારા સ્પષ્ટપણે સિદ્ધ થઈ જાય છે. એટલે પરબ્રહ્મ પરમાત્માનું એ જ્ઞાન જે છે, જે સંકોચ અને વિકાસની અવસ્થાથી રહિત છે, એ જ્ઞાન સ્વાભાવિક છે, કોઈ કલ્પિત નથી. કારણ કે શ્રુતિ ભગવદી જે છે એ એની અંદર પ્રમાણ છે. એટલે શંકરાચાર્યજીએ જે મત સ્થાપન કરેલો છે કે પરબ્રહ્મ પરમાત્માનું એ જ્ઞાન જે છે એ ઉપાધિક છે, એ મત જે છે એ નમસ્કાર કરવા યોગ્ય છે, ગ્રહણ કરવા યોગ્ય નથી. જે પ્રમાણે અહમર્થ જીવાત્મા સ્વયં જ્ઞાન સ્વરૂપ હોઈને જ્ઞાનનો આશ્રય જ્ઞાતા છે, તેમ પરમાત્મા પણ જ્ઞાન સ્વરૂપ અને જ્ઞાતા બંને છે ને એને માટે શ્રુતિ પ્રમાણ છે. જેમ કે સૃષ્ટિની ઉત્પત્તિ વેળાએ પરબ્રહ્મ પરમાત્મા એકો અહમ બહુશ્યામ પ્રજાયાય આ પ્રમાણે સંકલ્પ કરે છે, અર્થાત કે હું એક છું તે બહુરૂપે થાઉં. આની અંદર જે અહમ પ્રત્યય છે એ જ્ઞાન સ્વરૂપ અને જ્ઞાતા એવા પરમાત્માની સાથે સદાય સંલગ્ન છે. કહેવાનું તાત્પર્ય એ કે આદિ જગતગુરુ શંકરાચાર્યજી એવું કહે છે કે પરમાત્માની અંદર જે અહમતા આવે છે એ માયાને લઈને આવી ગયેલી છે. જ્યારે શ્રુતિ ભગવતી કહે છે કે નહીં, એવું નથી. પરમાત્માનું અહમપણું જે છે એ કાયમને માટેનું સ્થિર છે, એ માયાએ કરીને કોઈ ઔપાધિક નથી. અનંતકોટી બ્રહ્માંડ નાયક પરબ્રહ્મ પરમાત્મા જ્યારે શ્રીકૃષ્ણ રૂપે આ ધરાતલ્લી ઉપર પધાર્યા ત્યારે એઓ પણ પોતાને અહમ તરીકે જ વ્યપદેશ કરે છે. યસ્યાક્ષરમતીતો અહમ. અહીં પણ ગીતાની અંદર ભગવાને પોતાને અહમ તરીકે વ્યપદેશ કરેલો છે. અહમ ત્વામ સર્વ પાપેભ્યો, કે હું તને બધા જ પાપોથી મુક્ત કરાવીશ. અહમ આત્મા ગુડાકેશ, અહમ કૃષ્ણસ્ય જગતઃ. આ બધી જ જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણએ પોતાને અહમ તરીકે વ્યપદેશ કરેલો છે. આ ઉપરાંત ચતુશ્લોકી ભાગવતની અંદર શ્રીમદ નારાયણ ભગવાન કહે છે કે અહમ એવાસ મેવાગ્રે નાન્યત સદસત્પરમ, અર્થાત કે સૃષ્ટિની પહેલા હું એકાકી જ હતો. અહીં પણ હું શબ્દ તરીકે શ્રીમદ નારાયણ ભગવાને પોતાને વ્યપદેશ કરેલા છે અને એના પરથી જ એવું સ્પષ્ટ રૂપે સિદ્ધ થઈ જાય છે કે એ પરબ્રહ્મ પરમાત્મા જ્ઞાન સ્વરૂપ પણ છે અને જ્ઞાતા પણ છે. ભગવાન સ્વામિનારાયણ પણ પોતાને અહમ તરીકે વ્યપદેશ કરે છે. જેમ કે પ્રથમના 18મા વચનામૃતની અંદર ભગવાન કહે છે કે હું તો અનાદિ મુક્ત છું. ગઢડા પ્રથમના 35મા વચનામૃતમાં કહે છે કે તે હું તમને જેવી તેવી રીતે. મધ્યના 10મા વચનામૃતમાં પણ ભગવાન કહે છે હું તો દત્તાત્રેય જેવો દયાળુ છું. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ પોતાને અહમ તરીકે વ્યપદેશ કરે છે અને એમનું આ અહમપણું જે છે એ કોઈ કલ્પિત નથી, કારણ કે શ્રુતિ ભગવતી જે છે એ સ્પષ્ટ રૂપે કહે છે સ્વાભાવિકી જ્ઞાન બલ ક્રિયા છે. આવા આ પરમાત્મા જે છે એ પોતાને અહમ તરીકે વ્યપદેશ કરે છે અને એમનું એ અહમપણું જે છે એ કલ્પિત નથી, પરંતુ સ્વાભાવિક છે. પરબ્રહ્મ પરમાત્મા જે છે એને પ્રકાશિત થવાને અર્થે ઇતર કોઈની જરૂર નથી પડતી. એવો પોતે જ પોતાના મહિમાથી પ્રકાશિત થાય છે. એટલે માટે શાસ્ત્રોની અંદર એ પરબ્રહ્મ પરમાત્માને સ્વયં પ્રકાશ કહેલા છે. કહેવાનું તાત્પર્ય એ છે કે અચિત તત્વ માયા તત્વને પ્રકાશિત થવા માટે અન્યની અપેક્ષા છે, પરંતુ પરબ્રહ્મ પરમાત્માને પ્રકાશિત થવાને અર્થે અન્ય કોઈની અપેક્ષા નથી. ભગવાન સ્વામિનારાયણ પણ ગઢડા મધ્યના 39મા વચનામૃતમાં કહે છે કે શ્રુતિ સ્મૃતિ તેમાં જેને બ્રહ્મરૂપ કહ્યા છે, જ્યોતિરૂપ કહ્યા છે, જ્ઞાન સ્વરૂપ કહ્યા છે. અહીં જે જ્યોતિરૂપ કહ્યા છે તેનો અર્થ થાય છે સ્વયં પ્રકાશ. વચનામૃત ઉપોટ ઘાટની અંદર પણ પરબ્રહ્મ પરમાત્માને નંદ સંતો સ્વયં પ્રકાશ છે એવા શબ્દથી નિરૂપિત કરે છે. અને એના દ્વારા એ વાત સ્પષ્ટ રૂપે પ્રતિપાદિત થઈ જાય છે કે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ પોતે પોતાની જાતે પ્રકાશિત થાય છે. એમણે પ્રકાશિત થવાને અર્થે અન્ય કોઈ ચેતનની જરૂર નથી, કારણ કે જડ છે, ચેતન છે, એ એમના પ્રકાશથી પ્રકાશિત થાય છે. પોતાને પ્રકાશિત થવાને અર્થે અન્ય કોઈની અપેક્ષા નથી. છતાં કોઈક એમ કહે કે પરમાત્માને પ્રકાશિત થવાને અર્થે અન્યની જરૂર પડે છે, તો પેલા અન્યને પણ બીજા અન્યની જરૂર પડે, એ બીજા અન્યને ત્રીજા અન્યની જરૂર પડે, તો એમ થતાં તો અવસ્થા આવીને ઊભી રહી જાય. એટલે પરમાત્મા જે છે એ પોતે જ પોતાના મહિમાથી પ્રકાશિત થાય છે. એને પ્રકાશિત થવાને અર્થે ઇતર કોઈની પણ જરૂર પડતી નથી. આ પ્રમાણે ભક્તો, પરબ્રહ્મ પરમાત્મા જે છે એ પોતે જ્ઞાન સ્વરૂપ છે, જ્ઞાતા છે, સ્વયં પ્રકાશ છે અને પોતાને અહમ તરીકે વ્યપદેશ કરે છે. આ પ્રમાણે અહીં ભક્તો આ પ્રવચનની અંદર આપણે બધાએ પરબ્રહ્મ પરમાત્માની જ્ઞાન સ્વરૂપતા, જ્ઞાન સ્વરૂપ એવા પરમાત્માની સ્વયં પ્રકાશતા, અહમર્તા ઇત્યાદિક વાત જે છે.